માનવ સેવા એ જ પ્રભુ સેવા મિત્રો તમારે એક મદદની જરૂર છે પૈસા નથી માંગતો પણ આ વિડીયો આખો જોઈ જજો થોડીક તમારી મદદની જરૂર છે એડવાન્સ સ્ટેજ નું કેન્સર હોય કે ઓપરેશનમાં કોઈ ફાયદાકારક ન હોય તો તેવા સંજોગોમાં કરુણા લય રાહત ની સારવાર વિનામૂલ્ય આપે છે એટલું જ નહીં પણ સાથે રહેનાર સગાને જમવા રહેવાની ની સુવિધા વિનામૂલ્ય આપે છે પણ સાથે સાથે યોગ ગીત સંગીત રમત ગમત ની સાથે દર્દીને ને આનંદ આનંદમન જીવન જાય એવી સારવાર આપવામાં આવે છે એટલે મદદ ની તમારે મિત્ર એક જ વસ્તુ કરવાની છે કે વિડીયો બને એટલે શેર કરવાનો છે જેથી કરીને આવા કોઈ દર્દીઓ હોય જે કેન્સર થી પીડાતા હોય જેની કોઈ સારવાર ન થઈ શકતી હોય તો વિના મૂલ્યે આ હોસ્પિટલ છે એ તમને ત્યાં સુધી પહોંચાડી દે અને બધી સેવા કરે છે તો પ્લીઝ એટલું કામ કરજો કે વિડીયો બને એટલો શેર કરજો અને આ વિડીયો કોન્સર્ટ વિડીયો નથી એટલે પ્લીઝ શેર કરજો વધુ જાણકારી માટે સંપર્ક કરો સેવન ફોર ઝીરો ફાઈવ ઝીરો ડબલ ફોર ડબલ ઝીરો વન અને હા આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી જરૂરિયાતમંદ દર્દીઓને ઉપયોગી થવા